કાળની ખુરશી સામે ઊભું રહેવાનું છે. રેડી? અને પેલા વાક્ય બોલીશ, તમને સમજવાનો ટાઈમ મળશે અને ગો કહું ત્યારે પોઝિશન લેવાની છે. રેડી? વાક્ય છે, અમે પ્રવાસમાં જશું. વિચારો જ તે જ, ગો ક્યાં કીધું છે મેં? અમે પ્રવાસમાં જશું. ગો. આય, આ રહી રહીને ગયા છો એ તમે ત્રણેય આઉટ છો છેલ્લે. કોમલ, બંસી, તાસેફા. રેડી? ચાલો, વાક્ય છે, મારા દાદા ખૂબ સારા હતા. વિચારો, મારા દાદા ખૂબ સારા હતા. ગો. અલવાસભાઈ આઉટ. સરસ. હા, જીતશે હો ભાઈ. ચાલો, વાક્ય છે, મને વ્યાકરણ શીખવું ગમે છે. વિચારો, મને વ્યાકરણ શીખવું ગમે છે. પાછળ રહી જશે બધા ઉઠો, ગો કહું ત્યારે. ગો. સરસ, વર્તમાન કાળનું જ વાક્ય છે ને એ જ ખુરશી સામે છે બધા. રાધા રડતી હતી. વિચારો. ગો. લીસા. કાંઈ વાંધો નહીં, સરસ. તમને ચોક્કસ ગમશે. તમને ચોક્કસ ગમશે. ગો. કાંઈ વાંધો નહીં, સરસ. ભવિષ્યકાળની સામે છે. વાક્ય છે, એ તમે બોલો મને કાંઈ નહીં સંભળે, બિચારા હારી જાય. મામા ફ્રૂટ લાવ્યા હતા. ગો. સરસ, સાચું છે. મારા મમ્મી સારા છે. ગો. છેલ્લે ટાઈમ આપણે ઓછો કરી નાખશું વિચારવાનો. હાલો, હું સામે રહું એટલે તમને મજા આવે.